નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા મોટી પાનેલીમાં 300 જેટલા બાળકોએ ઉત્સુકતાપૂર્વક ભાગ લીધો. 10 બાળકો બન્યા કિંગ ઓફ ક્વિઝના સરતાજ. ઉપલેટા તાલુકાના મોટી પાનેલીની શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના કૌશલ્યને નિખાર આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમાં સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોણ બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી મોટેરાઓમાં પણ છે, ત્યારે બાળકોમાં આ સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળી હતી. આ જ ઉત્કૃષ્ટતાને ધ્યાનમાં લઈને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય ઉપર કોણ બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર અને લાજવાબ આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. પારુલ વારગિયા, શ્રી સરસ્વતીધામ શાળા, પાનેલી મોટી.